નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભારતના કેટલાક ભૌગોલિક સ્થાનો છે, એના પેટા નામ છે, તો એ પેટા નામ વિશે માહિતી મેળવીએ. તો પહેલું જોઈએ, ઈશ્વરોનું નિવાસસ્થાન કઈ જગ્યાએ છે ભાઈ? તો કે પ્રયાગમાં. કઈ જગ્યાએ છે ભાઈ? પ્રયાગમાં ઈશ્વરોનું નિવાસસ્થાન છે. બીજું, પાંચ નદીઓની જમીન એટલે કઈ જમીન? તો આપણો પંજાબ રાજ્ય છે ને પાંચ નદીઓની જમીન તરીકે ઓળખવામાં આવે છે. એના પછી સાત ટાપુઓનું નગર એટલે આપણું મુંબઈ, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. વણાટ કારીગરોનું શહેર એટલે કયું ભાઈ? પાણીપત. એના પછી આકાશનું શહેર એટલે કયું શહેર? કે બેંગલુરુ કહેવાય એને. તહેવારોનું શહેર, તો કે તહેવારોનું શહેર એટલે મદુરાઈ. સોનાના મંદિરનું શહેર એટલે અમૃતસર, પંજાબ વાળું. મહેલોનું શહેર કોલકાતા, પશ્ચિમ બંગાળ. નવાબોનું શહેર લખનઉ, ઉત્તર પ્રદેશ. પોલાદની નગરી ક્યાં આવી? તો કે જમશેદપુરમાં. એના પછી ડાયમંડ હાર્બર, તો કે કલકત્તા. ક્યાં આવ્યું ભાઈ આ? કલકત્તામાં. ઇલેક્ટ્રોનિક નગર બેંગલુરુ. ભારતનું પ્રવેશ દ્વાર કયું? તો કે આપણું મુંબઈ. પૂર્વનું વેનિસ કયું? તો કે આપણું કોચી. ભારતનું પીટર્સબર્ગ, તો કે આપણું આ જમશેદપુર. ભારતનું માન્ચેસ્ટર, તો કે આપણું આ અમદાવાદ. મસાલાનો બગીચો ક્યાં આવેલો? તો કે આપણા કેરળમાં. ગુલાબી શહેર કયું? તો કે જયપુર. ડેક્કનની રાણી કઈ? તો કે પુણે. ભારતનું હોલીવુડ, તો કે ભાઈ મુંબઈ. આગળ, સરોવરોનું નગર શ્રીનગર, જમ્મુ કાશ્મીર વાળું. બગીચાઓનું સ્વર્ગ કયું? કે સિક્કિમ. પહાડની મલ્લિકા કઈ? નેતરહાટ. મીઠાનું રાજ્ય કયું? આપણું ગુજરાત. દક્ષિણ ભારતનું માન્ચેસ્ટર કયું? કોઇમ્બતુર. સૌથી પ્રદૂષિત નદી કઈ? સાબરમતી, જે ગુજરાતમાં આવેલી છે. દક્ષિણ ભારતની ગંગા કાવેરી પણ કહે છે, ગોદાવરી પણ કહે છે એને. કાળી નદી કઈ? શારદા નદી. વાદળી પર્વત કયો? તો કે નીલગિરીની પહાડી વાળો પર્વત. ભારતનું ડેટ્રોઇટ કયું? તો કે પીથમપુર. એના પછી એશિયાના ઈંડાનો વાટકો કયો? તો કે આંધ્રપ્રદેશ. એના પછી રાજસ્થાનનું હૃદય કયું? અજમેર શહેર. સુગંધોનું શહેર કયું? કનોજ.
કાશીની બહેન કઈ? તો કે ગાજીપુર. એના પછી રાજસ્થાનનું શિમલા કે તો માઉન્ટ આબુ. પર્વતોની રાણી કે તો ભાઈ મસૂરી. કર્ણાટકનું રત્ન પૂછાય તો કે મૈસૂર. અરબ સાગરની રાણી કે તો ભાઈ કોચી. ભારતનું સ્વિટ્ઝરલેન્ડ કે તો કાશ્મીર. પૂર્વ બાજુનું સ્કોટલેન્ડ કે તો ભાઈ મેઘાલય. પછી ઉત્તર ભારતનું માન્ચેસ્ટર કાનપુર. મંદિરો અને ઘાટનું નગર પૂછાય તો વારાણસી. ભારતનું પેરિસ કે તો ભાઈ જયપુર. આખું બગીચાઓનું કોઈ શહેર હોય તો ભાઈ કપૂરથલા. પૃથ્વીનું સ્વર્ગ ગણાય તો શ્રીનગર. પહાડોની નગરી કે તો ડુંગરપુર. ભારતનો બગીચો, અહીંયા શું હતું ભાઈ? બગીચાનું સ્વર્ગ હતું આગળ. અહીંયા ભારતનો બગીચો છે, બગીચાઓનું શહેર હતું. અને આખા ભારતનો બગીચો કે તો બેંગ્લોર. ભારતનું બોસ્ટન સિટી કે તો ભાઈ આપણું અમદાવાદ. સોનાનું શહેર કહીએ તો ભાઈ કે અમૃતસર. સુતરાઉ વસ્ત્રની રાજધાની તો કે મુંબઈ. પ્રથમ આખા ભારતમાં સુતરા કાપડની મિલ સ્થપાઈ હોય તો એ પણ ક્યાં હતી? આપણા મુંબઈમાં. પવિત્ર નદી કે તો ગંગા નદી. બિહારનો દુઃખ કે તો કોશી અને કોશીમાં પૂર આવે છે. દક્ષિણ કે વૃદ્ધ ગંગા કે તો ભાઈ ગોદાવરી નદી, જે દક્ષિણ ભારતમાં આવેલી છે. પશ્ચિમ બંગાળનું દુઃખ તો કે કઈ નદી? દામોદર નદી. જોડિયા શહેરો કે તો ભાઈ હૈદરાબાદ અને સિકંદરાબાદ. ભારતનું ટોલીવુડ પૂછાય તો કે કલકત્તા. વન એટલે કે જંગલોનું નગર કે તો ભાઈ કે દેહરાદૂન. સૂર્યની નગરી કે તો ભાઈ જોધપુર. રાજસ્થાનનું ગૌરવ કહીએ, આન બાન શાન, તો કે ચિત્તોડગઢ. કોલસાઓનું શહેર કે જ્યાં કોલસો સૌથી વધુ પ્રમાણમાં મળતો હોય તો કે ધનબાદ. તો જો વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચર આપણને પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઈક કરજો, બીજા મિત્રોને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Thank you.